ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો, નિર્દોષ લોકો પર ક્રૂરતાભર્યો હુમલો કરવામાં આવ્યો અને તેમાં આશરે 26થી વધુ લોકોના મોત થયા છે, તેવા આતંકવાદી તત્વોને ક્યારે પણ સાંખી ના લેવાય. ત્યારે આજે ભુજના ભીડગેટ પાસે પહેલગામમાં શહીદ થયેલા ભારતીયને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં ભુજ સિટી પીએસઆઈ રાજપૂત સાહેબ, રાજેન્દ્રસિંહ જાડેજા, જુમાભાઈ નોડે, અશરફ શાહ બાવા, કાસમભાઈ કુંભાર, ફકીર મામદ કુંભાર, અનિલભાઈ છત્રાડા, અનવરભાઈ નોડે, મુસ્તાકભાઈ હિંગોરજા, ઇમરાનભાઈ પરમાણ, ઇમરાન નોડે, જુનેદ જુણેજા, ગુલાબ હુસેન ચૌહાણ, મુસ્તાક ખલીફા, ફારૂકભાઈ, સાબિરભાઈ વગેરે આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમનું આયોજન ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઇમરાનભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ ઇમરાન ચૌહાણ છે. ખાખી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ તરીકે અમે લોકો આજે પહેલગાંવની અંદર કાશ્મીરમાં જે પણ દુઃખદ ઘટના બની છે એને અમે સખ્ત શબ્દોમાં વખાણીએ છીએ અને આ જે આતંકવાદીઓ જે પણ કૃત્ય કર્યો છે એ કોઈ હિસાબે પણ આપણે ચલાવી શકીએ એમ નથી. એમને સખ્તમાં સખ્ત અમે એનો વિરોધ કરીએ છીએ અને એને વખોડીએ છીએ અને અમે કહીએ છીએ સરકારને કે આવા બનાવો જ્યારે પણ બને છે તો એમના ઉપર એક કડકમાં કડક પગલાં લ્યો અને એમને પોતાને ખબર પડે કે ક્યારે પણ ભારતની અંદર આ ચલાવવામાં નહીં આવે. આતંકવાદનો નથી ધર્મ, નથી જાત, નથી કોઈ ઇન્સાનિયતમાં એ લોકો નથી આવતા. એટલે આ જે કૃત્ય છે એ આજે અમે લોકો અહીંયા ભીડ ગેટ અને અમે જે પણ શહીદી હોરી છે એ લોકો બધા નાગરિકોને અમે લોકો અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને દેશવાસીઓને કહીએ છીએ કે ભારત દેશ જે આપણો દેશ છે એ હર હંમેશ આતંકવાદી સામે લડશે અને એ લોકોને અહીંયાથી દૂર ભગાડશે.
ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ ભુજ અને આ વિસ્તારના જાગૃત નગરસેવકો કિરણભાઈ ગોરી, કાસમભાઈ, અનિલભાઈ છત્રાડા, ઇમરાનભાઈ અને એમની આખી ટીમે જ્યારે કાશ્મીરની અંદર આ એક નિર્દોષ માણસોને મારવાનું જે એક દુસ્સાહસ આપણે જેને કહીશું, જે આતંકવાદ પ્રવૃત્તિઓ, આને ડામવા માટે સરકારે તો જે પ્રક્રિયાઓ શરૂ કરી દીધી છે, પણ આ જોતા દેશની અંદર પણ એક સામાન્ય જનની અંદર પણ એક આક્રોશ છે અને એ આક્રોશ અત્યારે આપણે શ્રદ્ધાંજલિ રૂપે મીણબત્તી પ્રગટાવીને અને જેટલા આની અંદર 26 વ્યક્તિઓ જે મૃત્યુ પામ્યા છે એમની આત્માને મહાદેવ શાંતિ આપે એ પ્રાર્થના કરીએ છીએ. અને સરકારની સાથે ભારતના 140 કરોડના દેશવાસીઓ એમની સાથે ઊભા છે અને જ્યાં જરૂર પડે ત્યાં સરકાર જે પ્રમાણે જે ગતિવિધિઓથી જે કંઈ પણ અમલવારી કરવા માટેના જે કંઈ પણ જે હુકમો કરે એને દેશનો એક એક નાગરિક સ્વીકારવા માટે તૈયાર છે અને આ ખાત્મો ખૂબ જ જરૂરી છે. પછી એ કોઈ પણ રીતે જે રીતે પાઠ ભણાવવાના હોય પાકિસ્તાનને અને પાકિસ્તાનમાં બેઠેલાઓ આ આતંકવાદીના આકાઓને, આની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ જ એક્શન મોડમાં અને આપણા ગૃહમંત્રી રાજનાથસિંહ, રક્ષામંત્રી જ્યારે સજ્જ થઈને બેઠા છે, તો આપણે એમને મહાદેવ પાસે એટલી જ પ્રાર્થના કરીએ કે એમને ખૂબ શક્તિ આપે અને આ જે કારસો જેમણે ઘડ્યો છે એ કારસા ઘડનારાઓને સખતમાં સખત સજા મળે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ.
આજે ઘટના જે પહેલગામની અંદર બની છે એ બહુ દુઃખદ ઘટના છે અને આ ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને પહેલી વાત તો જે લોકોએ પણ આ કૃત્ય કર્યો છે એને સરકાર સખ્તમાં સખ્ત સજા કરે અને મુસ્લિમ સમાજ ક્યારેય પણ આતંકવાદને માનતો નથી અને આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને મુસ્લિમ સમાજ આતંકવાદ સામે લડવા માટે અને દેશ માટે હર હંમેશ કુરબાની દેવા માટે તૈયાર છે. અને આવનારા સમયમાં ક્યારે પણ આ દેશ માટે અમારું લોહી જોશે તો અમે લોહી આપશું, અમારો સર જોશે તો અમે સર આપશું, પણ આતંકવાદની સામે હંમેશા અમે એકજૂટ થઈને લડશું અને કોઈ પણ નાત, જાત, ધર્મ જોયા વગર આ કોઈ પણ સામે હશે, કોઈ પણ, એના માટે અમે હંમેશા લડત કરતા રહેશું. અને જે ઘટના છે આ ખરેખર બહુ દુઃખદ અને જે લોકોએ કર્યો છે એ કાયરાના એક હુમલો છે અને એના અમે આ મુસ્લિમ સમાજ તરીકે અમે આને કડક શબ્દોમાં વખોડીએ છીએ અને ક્યારે પણ અમે એને આતંકવાદને સ્વીકારશું નહીં.